પાદરા તાલુકાના મુજપુર-ગંભીરા બ્રિજ તૂટી પડવાની ગોઝારી દુર્ઘટનાનો આજે ચોવીસમો દિવસ છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં એકવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે ગત તારીખ નવ જુલાઈથી બ્રિજ પર લટકી રહેલી ટેન્કર સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બન્યો છે. બીજી તરફ આ ટેન્કર આટલા લાંબા સમયથી આ જ પરિસ્થિતિમાં લટકી રહી હોવાથી સરકાર અને તંત્રને સતત ટીકાનો સામનો કરવો પડી રહ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ટેન્કર વહેલી તકે બ્રિજ પરથી હટાવવા અધિકારીઓને કડક સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે. જેથી આજે વહેલી સવારથી નિષ્ણાંતોની ટીમ ટેન્કર હટાવવા માટે કામે લાગી છે. ગત નવ જુલાઈના રોજ વહેલી સવારે મુંજપુરા ગંભીરા બ્રિજ અચાનક તૂટી પડતા વીસ નિર્દોષોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યારે હજુ સુધી નરસિંહપુરા ગામમાં રહેતા વિક્રમસિંહ પઢિયારનો કોઈ પતો મળ્યો નથી. બીજી તરફ બ્રિજ પર લટકી રહેલી ટેન્કર હવે સરકાર અને તંત્ર માટે માથાનો દુખાવો બની ગયો છે, કારણ કે બ્રિજ પર લટકી રહેલી ટેન્કર છેલ્લા ત્રેવીસ દિવસથી એક જ સ્થિતિમાં લટકી રહી હોય તેને હટાવવામાં ન આવતા લોકો તંત્ર અને સરકારની ટીકા કરી રહ્યા છે.